રાજ્યના આરટીઓ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. શાળાના બાળકો મોતના ડબ્બાઓમાં ફરી રહ્યા છે. સ્કૂલ વાહન ફિટનેસ સર્ટિફિકેટ પાસિંગ ચાર વર્ષથી બંધ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા ચાર વર્ષથી સ્કૂલ વાહનોમાં કોઈ તપાસ જ નથી કરવામાં આવી. રાજ્યમાં એંશી હજાર વાહનો ફિટનેસ સર્ટી વગર ફરી રહ્યા છે. રૂઢ નિયમોને લીધે વાહન ચાલકો પરમિટ નથી કઢાવી શકતા. પરમિટ માટે વીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડનો નિયમ રાખવામાં આવ્યો છે. સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, દેશમાં વીસની સ્પીડવાળા ગવર્નર બન્યા જ નથી.
એંસી હજાર વાહનો ટૂંક જ સમયની અંદર છોકરાઓને લેવા જશે, મૂકવા જશે, ત્યારે તમા પર તમારા પર પણ તવાઈ આવશે. શું કામ સર્ટી નથી લીધા?
અમે તો લેવા તૈયાર છીએ, પણ આરટીઓ આપવા તૈયાર નથી. અમે તો સરકારમાં રજૂઆતો કરી કરીને થાકી ગયા. છેલ્લા બાર મહિનાથી અમે આ રજૂઆતો કરીને થાકી ગયા છે દરેકને. એવું નથી કે મુખ્યમંત્રી, બધા તમામ હર્ષ સંઘવી સાહેબને બી કરેલો છે. આરટીઓનું આરટીઓ એવું કહેવા માગે છે કે તમે વીસની સ્પીડનું ગવર્નર લગાવો, બલ્બ હોર્ન લગાવો, જાળી ઝાંપા લગાવો. હવે જાળી ઝાંપા જે વાહનમાં લાગી જ ના શકે એ ઓટો રિક્ષાનો પ્રશ્ન છે. અને બલ્બ હોર્ન તો હવે બંધ થઈ ગયા, હવે ઇલેક્ટ્રિક હોર્ન આવી ગયા. એની સામે હવે જે મુદ્દો વીસની સ્પીડનો આવ્યો છે મેન, તો વીસની સ્પીડ અમારે મળતું જ નથી, જે વસ્તુ બજારમાં અવેલેબલ જ નથી. જલ્દીમાં જલ્દી આપ અમારા પરમિટ ઇસ્યુ કરે, જેથી કરીને બાળકોની સલામતી જળવાય. અમા અમે તેત્રીસ હજારનો તો ઇન્સ્યોરન્સ લઈએ છીએ બાળકોનો સાથેનો, તો આમાં સરકારે જલ્દી આનો નિકાલ કરવો જોઈએ કે અમારું નિરાકરણ લાવીને અમને દર રવિવારે કેમ્પ કરીને અમારા વાહનોનો નિકાલ કરવો જોઈએ.
કેમેરામેન ઉપેન્દ્ર સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.